જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એકાદશી મહાત્મય. મહર્ષિઓ દ્વારા પૂછવાથી સંપૂર્ણ લોકોના હિત માટે સદા તત્પર રહેનારા શ્રી વિષ્ણુ ભક્ત પ્રહલાદજીએ કહ્યું, મહર્ષિઓ, જે 18 પુરાણોના સારનું પણ સાર તત્વ છે કે જેને કાર્તિકેયજીના પૂછવાથી ભગવાન શંકરે એમને જણાવ્યું હતું, એનું વર્ણન કરું છું. જે કલીમાં એકાદશીની રાત્રે જાગરણ કરતી વખતે વૈષ્ણવ શાસ્ત્રનો પાઠ કરે છે, એના કોટી જન્મોના કરેલા ચાર જાતના પાપ નષ્ટ થઈ જાય છે. જે એકાદશીના દિવસે વૈષ્ણવ શાસ્ત્રનો ઉપદેશ કરે છે એને મારો ભક્ત જાણવો જોઈએ. જેને એકાદશીના જાગરણમાં ઊંઘ આવતી નથી તથા જે ઉત્સાહપૂર્વક કીર્તન અને ભજન કરે છે એ મારો વિશેષ ભક્ત છે. હું એને ઉત્તમ જ્ઞાન આપું છું અને ભગવાન વિષ્ણુ મોક્ષ પ્રદાન કરે છે. આથી મારા ભક્તે વિશેષ રૂપે જાગરણ કરવું જોઈએ. જેઓ ભગવાન વિષ્ણુ પ્રત્યે વેર રાખે છે એમને પાખંડી માનવા જોઈએ. જેઓ એકાદશીની રાત્રે જાગરણ કરે છે અને ભજન કરે છે એમને સ્વર્ગમાં સ્થાન મળે છે. જેઓ રાત્રિ જાગરણ દરમિયાન વાર વાર ભગવાન વિષ્ણુના મુખારવિંદના દર્શન કરે છે એમને પણ એ જ ફળ પ્રાપ્ત થાય છે. જે માનવ પ્રાદક્ષી તિથિએ ભગવાન વિષ્ણુ સમક્ષ જાગરણ કરે છે એ યમરાજાના પાશમાંથી મુક્ત થઈ જાય છે. જે દ્વાદશીએ જાગરણ કરતી વખતે ગીતાશાસ્ત્ર સાથે મનોવિનોદ કરે છે એ પણ યમરાજના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. જે પ્રાણ ત્યાગે છે પણ દ્વાદશીનું જાગરણ છોડતા નથી એ ધન્ય અને પુણ્યાત્મા છે. જેઓ જાગરણ કાળમાં મહાભારતનો પાઠ કરે છે તેઓ એ પરમધામમાં જાય છે કે જ્યાં સંન્યાસી આત્માઓ જાય છે. જેઓ એ સમયે શ્રી રામચંદ્રનું ચરિત્ર 10 સ્કંદબદ્ધ વાંચે છે તેઓ યોગવેત્તાઓની ગતિએ પ્રાપ્ત થાય છે. શ્રી કૃષ્ણથી શ્રેષ્ઠ કોઈ દેવ નથી અને એકાદશી વ્રત સમાન બીજું કોઈ વ્રત નથી. ભગવાન વિષ્ણુ માટે જ્યાં જાગરણ કરવામાં આવે છે અને જ્યાં શાલિગ્રામ શિલ્પ સ્થિત હોય છે ત્યાં સાક્ષાત ભગવાન વિષ્ણુ ઉપસ્થિત હોય છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ઇતિ શ્રી એકાદશી મહાત્મય સંપૂર્ણ.